આ પ્રસંગે સંસ્થાના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ મંત્રી મુકેશભાઈ વસાઈવાલા મંત્રી ઠાકોરભાઈ પટેલ બગ્નીની સંસ્થાના આચાર્ય સુનિલભાઈ પટેલ સહિત અધ્યાપકો અને સ્ટાફ

એના સેમિનાર હોલની અંદર આજે એન્યુઅલ ડે વિદ્યાર્થીઓના સન્માન સમારંભ અને વિદાય સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમની અંદર દિલીપભાઈ પટેલ સાહેબ અને મુકેશભાઈ વસાઈવાલા સાહેબ જે વડોદરા જિલ્લા કેળવણી મંડળના ઉપપ્રમુખશ્રી અને સહમંત્રીશ્રી તેઓ પણ હાજર રહ્યા વિદ્યાર્થીઓએ બહુ જ મોટી સંખ્યામાં એમાં હાજરી આપી ત્રણસો ઉપરાંત વિદ્યાર્થીઓ હાજર રહ્યા આમાં પાંચ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા બત્રીસ વિદ્યાર્થીઓને ડિસ્ટિંક્શનના સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું સાથે સાથે અલગ અલગ પ્રવૃત્તિઓ માટે એમને ટ્રોફીઝ પણ એનાયત કરવામાં આવી અને આ કાર્યક્રમ બહુ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો આજરોજ વડોદરા જિલ્લા કેળની મંડળ આયોજિત કોમર્સ કોલેજના એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે અમારી કોલેજની અંદર સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન સાથે પાસ થયેલા છે અને ઘણા વિદ્યાર્થીઓને આજે અમે ગોલ્ડ મેડલ પણ એનાયત કર્યા છે અમારા માટે ખૂબ ગૌરવની લાગણી છે કે અમારી કોલેજની અંદર આટલા બધા વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન માર્ક લઈને આગળ આગળ જઈ રહ્યા છે આજના પ્રસંગે સંસ્થા દ્વારા કોમર્સ કોલેજ દ્વારા એક નિરંતર કરીને મેગેઝિનનું પણ આજે પ્રસ્તુત કરવામાં આવ્યું છે જે સંસ્થાની તમામ કામગીરીઓ બતાવે છે અને આજનું પણ ફંક્શન કોમર્સ કોલેજ આયોજિત ખૂબ સરસ રીતે આજે ઉજવાઈ રહ્યું છે সকরা সুপুরে পুতুরে ছবি রে সুপুরে পুপুরে পুড়ে সকলা টাকা পিতরে সুবিড়ে সুপুরে সুবিধে